નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. અને અત્યારે અમારી સાથે અમારા એડિટર ગોપી ઘાંઘર જોડાયેલા છે. ગોપીબેન, મંત્રીમંડળના વિસ્તરણને લઈને ચર્ચા થઈ રહી છે, આવતીકાલનો દિવસ મહત્વનો માનવામાં આવી રહ્યો છે, અપડેટ શું છે હવે?
બિલકુલ, આપણા દર્શકો જે આપણી સાથે જોડાયા છે તેમને જણાવી દઈએ કે આજે બુધવારે જે કેબિનેટ મળશે આ છેલ્લી કેબિનેટ હશે અને આવતીકાલે ઘણા બધા બધા જ લગભગ મંત્રીઓ રાજીનામું આપશે. આ રાજીનામું રાજ્યપાલને સોંપવામાં આવશે. રાજ્યપાલ હરિયાણા હતા, રાજ્યપાલને આનંદ પાનંદમાં અહીંયા બોલાવી લેવામાં આવ્યા છે અને તેમને કહેવામાં આવ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, રીસફલિંગની જે ચર્ચાઓ છે રીસફલ અહીંયા આગળ થઈ શકે છે. આવતીકાલે બધા જ મંત્રીઓ દ્વારા રાજીનામું આપી દેવામાં આવશે અને પરમ દિવસે રીતિ એટલે કે આવતીકાલે ગુરુવાર છે, શુક્રવારના દિવસે નવા મંત્રીમંડળ જે છે એ શપથ ગ્રહણ કરશે. અને આપણી સાથે આજે લિસ્ટ આપણે ફોટાઓનું છે, એ ફોટાઓમાં દાદાની અત્યારની જે સરકાર છે એ સરકારની પહેલા તો ચર્ચા કરી લઈએ કે જે અમારી પાસે સમાચાર આવી રહ્યા છે તેના પ્રમાણે ચારથી પાંચ મંત્રીના જે ચહેરા છે એ એવા હશે જેમની દિવાળી સુધરી જશે, કારણ કે એ અહીંયા આગળ મંત્રીમંડળમાં કન્ટિન્યુ કરવાના છે અને એ મંત્રીમંડળની અંદર જ આપણને જોવા મળશે.
બિલકુલ
જેમાંથી પહેલું નામ છે એ બલવંતસિંહ રાજપૂતનું છે, બીજું નામ જે છે એ કુંવરજી બાવળિયા છે, ત્રીજું હર્ષભાઈ સંઘવી છે અને ચોથું જે નામ છે એ પ્રફુલભાઈ પાનસેરિયાનું છે.
બિલકુલ
આટલા લોકો જે છે એ અત્યારે અમારી પાસે ચર્ચામાં આવી રહ્યા છે કે આ જે ચાર નામ છે આ ચાર નામ કન્ટિન્યુ રહેશે અને આ સિવાય આખે આખું મંત્રીમંડળ જે છે એ બદલાઈ જશે. સૌથી મોટી વાત અહીંયા આગળ એ આવે છે કે ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ રહેશે કે જશે, આ ચર્ચા ઘણા લાંબા સમયથી ચાલે છે અને ભૂપેન્દ્રભાઈ પોતે ઘણી બધી વાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ આ લોકોને પણ કહી ચૂક્યા છે કે એમને મંત્રીમંડળમાંથી હવે હટાવી, એટલે મુખ્યમંત્રી તરીકે એમને જે ફરજ બજાવી રહ્યા છે તેમાંથી તેમને હટાવી દેવામાં આવે.
બિલકુલ
તે સામેથી કહી રહ્યા છે કે મારે રાજીનામું આપવું છે.
હમ
પણ અત્યારે જે સમાચાર છે તેના પ્રમાણે ખુદ ભૂપેન્દ્રભાઈ જ મુખ્યમંત્રી રહેશે અને હવે જે એક્સપાન્શન થશે તે તેમની લીડરશીપમાં એક્સપાન્શન થશે. આવી ચર્ચા જે છે અત્યારે ગાંધીનગરની અંદર થઈ રહી છે, અધિકારીઓની અંદર થઈ રહી છે.
બિલકુલ
પણ ઘણા બધા એવા નવા ચહેરા હશે, કારણ કે જે લોકો જઈ રહ્યા છે એ તો બરાબર છે, પણ નવા ચહેરા કોણ હશે એની ચર્ચા પણ થઈ રહી છે.
હમ
તો નવા ચહેરાનું આ લિસ્ટ છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે અને જેમાં પ્રબળ શક્યતાઓ, એટલે સોમાંથી નેવું ટકાની શક્યતા જો જોવામાં આવે તો સૌથી પહેલું નામ તો સૌરાષ્ટ્રનું જ છે અને એ નામ છે જયેશભાઈ રાદડિયાનું.
બિલકુલ હમ
કારણ કે jayesh radadiya માટે એવું કહેવાય છે, એક તો સંગઠનના માણસ છે, સૌરાષ્ટ્રની અંદર પાટીદાર છે અને સૌરાષ્ટ્રની અંદર પોતાનો હોલ્ડ ધરાવે છે. ગૃહમંત્રી અમિત શાહ છેલ્લે એમના ઘરે ગયા હતા ત્યારે પણ રીતિ એવી ચર્ચા થઈ હતી અને એ ચર્ચા બાદ જ એવું કહેવામાં આવ્યું કે જયેશભાઈ રાદડિયા જે છે તેમની ચાન્સીસ જે છે એ પ્રબળ છે.
બિલકુલ હમ હમ
સાથે શંકર ચૌધરી, શંકર ચૌધરીને અહીંયા પ્રમોશન મળી શકે છે, કારણ કે શંકર ચૌધરી અત્યારે અધ્યક્ષ છે ગુજરાત વિધાનસભાના અને અધ્યક્ષમાંથી હવે તેમને કેબિનેટ મંત્રી તરીકે લેવામાં આવી શકે છે તેવી પણ એક ચર્ચા જે છે એ અત્યારે ચાલી રહી છે.
અધ્યક્ષ છે. હમ
સાથે ઉદય કાનગડ, ઉદય કાનગડ જે રાજકોટથી આવે છે, સૌરાષ્ટ્રના છે, સંગઠનમાં ખૂબ સારી પકડ છે અને આ વખતે જે નવી કેબિનેટ બનશે એની અંદર આપણને જોવા મળશે કે સૌરાષ્ટ્રનો દબદબો હશે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જે રીતે આમ આદમી પાર્ટી પોતે આગળ વધી રહી છે, એક તો વિસાવદરવાળીની જે ચર્ચા છે અને એ વચ્ચે હવે botad વાળી આવી છે, એટલે આ વિસાવદર અને botad આ બંનેની જે રાજનીતિ ચાલી રહી છે અને ખેડૂતોની રાજનીતિ હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે.
બિલકુલ. હમ
આ ખેડૂતોની જે રાજનીતિ છે તેની વચ્ચે ઉદય કાનગડના સંભાવનાઓ પણ ખૂબ વધારે છે, કારણ કે સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રનું એક નેતૃત્વ એ રીતે જોવામાં આવી રહ્યું છે, એટલે એ સંભાવનાઓ ઉદય કાનગડની વધારે બતાડવામાં આવી રહી છે.
હમ હા.
સાથે પુરુષોત્તમભાઈની જગ્યાએ hira solanki ને લેવામાં આવી શકે. કોળી સમાજનું મોટું માથું પુરુષોત્તમભાઈ બીમાર રહે છે, પણ સાથે સાથે એવી પણ એક ચર્ચા છે કે hira solanki ને મંત્રીપદ આપવામાં આવશે તો સત્યાવીસની ચૂંટણીમાં પુરુષોત્તમભાઈના દીકરા દિવ્યેશ સોલંકી એમને પણ ટિકિટ આપશે ભારતીય જનતા પાર્ટી.
હમ હમ હમ
અને કદાચ આ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે જેના આધારે પુરુષોત્તમભાઈ હવે કદાચ મંત્રી નહીં રહે અને એમની જગ્યાએ હીરાભાઈ સોલંકીને મંત્રીપદ અને દિવ્યેશ સોલંકી જે એમના પુત્ર છે, દીકરા છે, તેમને અહીંયા આગળ ટિકિટ આપવાની ચર્ચા થઈ રહી છે.
હમ દીકરા છે, હા. હમ
અમિત ઠાકરની સંભાવનાઓ પ્રબળ છે, કારણ કે અમિત શાહના નજીકના છે અને અમદાવાદ શહેરથી આવે છે.
હમ હમ
આમ તો બ્રાહ્મણ ચહેરો છે, પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે અમિત અમિત ઠાકર આવી શકે છે. એમના માટે એવું કહેવાય છે કે એમઓએસ બની શકે અથવા તો ગૃહમંત્રી તરીકે કોણ આવશે તેની પણ એક ચર્ચા છે.
બિલકુલ.
અને તેની અંદર કૌશિક વેકરિયાનું જે નામ છે તે સૌથી વધારે અત્યારે ચાલી રહ્યું છે, કારણ કે kaushik vekariya પાયલ ગોટીવાળો કેસ થયો એ પહેલા એવું કહેવાતું હતું કે જ્યારે પણ મંત્રીમંડળનું એક્સપાન્શન થશે kaushik vekariya એ ચહેરો હશે જેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે.
હમ હમ
આમ જોવા જઈએ તો kaushik vekariya જે છે એ ગૃહમંત્રી હર્ષ સંઘવીના ખૂબ નજીકના વ્યક્તિ કહેવાય છે અને પાયલ ગોટી વખતે આખો જે કાંડ થયો તેમાં બચાવવાવાળા પણ ક્યાંક એવું કહેવાય છે કે પાછલા બારણે હર્ષભાઈ હતા. એટલે કૌશિક વેકરિયાની જે સંભાવનાઓ છે તેને પ્રબળ રીતે વ્યક્ત કરવામાં આવી રહી છે.
હમ
Rivaba Jadejaના નામની પણ ચર્ચા છે, એટલા માટે ચર્ચા છે કે મુળુ બેરા મુળુ બેરા જે અત્યારે ટુરિઝમ મિનિસ્ટર છે તેમને હટાવવામાં આવે અને તેમની જગ્યાએ Rivaba Jadejaને અહીંયા લેવામાં આવે.
બિલકુલ. હમ
જામનગરથી આવે છે, બે મંત્રી એક સાથે એક જ પેલામાંથી ન હોય જિલ્લામાંથી, એટલે મુળુ બેરાના જવાની વાતો થઈ રહી છે અને તેવામાં Rivaba Jadeja જે છે તેમને રિપીટ કરવામાં આવી શકે.
હમ ના હોય, હા.
અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, કદાચ લોટરી લાગી શકે અર્જુનભાઈને.
હમ હમ
અને સાથે સાથે અનિરુદ્ધ દવે માંડવીથી આવે છે.
દવે.
કામ, સંગઠન બધી જ રીતે કચ્છનું રિપ્રેઝન્ટેશન તમારે જોવું હોય તો અહીંયાથી મળી શકે. અને આ મંત્રીમંડળમાં રીતે આપણને દરેક ખૂણાના મંત્રી જોવા મળશે, આદિવાસી હોય, એ કચ્છ હોય, એ સૌરાષ્ટ્ર હોય, એ મધ્ય ગુજરાત હોય, કારણ કે કેબિનેટનું સ્થાન જે છે લગભગ બાવીસથી પચીસ, twenty two to twenty five લોકોનું માનવામાં આવે છે કે બાવીસથી પચીસની વચ્ચે મંત્રીઓ આ વખતે થશે.
હમ હમ હમ
એટલે મેક્સિમમ સાઇઝ પચીસની હશે, મિનિમમ સાઇઝ બાવીસની હશે. આ વખતે અત્યારે જે છે એ સત્તરની છે, પણ એ વધારવામાં આવશે અને બાવીસની કરવામાં આવશે તેવી પણ એક ચર્ચા છે.
હમ
સંદીપ દેસાઈ, એમના પણ નામની ચર્ચા થઈ રહી છે અને સાથે સાથે sangita patil. જો sangita patil આવશે તો સંદીપ દેસાઈ નહીં આવે ને સંદીપ દેસાઈ આવશે તો sangita patil નહીં આવે, કારણ કે બંને સી આર પાટીલના ઘણા નજીકના વ્યક્તિ છે અને સુરતના રાજકારણમાં બંનેનું એટલું જ મહત્વ છે.
બિલકુલ.
પંકજ દેસાઈ, આમની સંભાવનાઓ એટલે વધારે છે કે મધ્ય ગુજરાત મધ્ય Gujaratમા ઓબીસી બેલ્ટ, અધ્યક્ષ ઓબીસી આપવામાં આવ્યા છે અને આ ઓબીસી બેલ્ટને કંટ્રોલ કરવા માટે કે ત્યાં આગળ કોંગ્રેસની ઇમ્પેક્ટને ઓછી કરવા માટે જો કોઈ વ્યક્તિ સક્રિય રાજનીતિમાં એ કંટ્રોલ કરી શકતા હોય તો એ પંકજ દેસાઈ છે.
હમ હમ
અલ્પેશ ઠાકોર, અગેન અહીંયા આગળ ઠાકોર સમાજનું મોટું નામ, ઓબીસી.
હમ
હાર્દિક પટેલની સંભાવનાઓ ફિફ્ટી ફિફ્ટી છે, કારણ કે હાર્દિક પટેલ આવે ન આવે, પાટીદાર ઓલરેડી ઘણા બધા છે અને હાર્દિક પટેલ માટે અત્યારે એવું કહેવાય છે કે હાર્દિક પટેલે જે રીતે પાટીદાર આંદોલન ને બધું કર્યું હતું એટલે વિવાદિત પણ ઘણા બધા રહ્યા છે.
હમ ઘણા બધા છે. હમ હમ
ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, ધારાસભ્ય બની ગયા, પણ ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલનું આમ બેકગ્રાઉન્ડ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીને ના જે કાર્યકર છે એ કાર્યકર્તાઓને પસંદ ન આવે તે પ્રકારનું છે.
હમ
એટલે હાર્દિક પટેલ માટે અહીંયા આગળ એવું કહી શકાય. સાથે સીજે ચાવડા, સીજે ચાવડા જે કોંગ્રેસમાંથી આવેલા છે અને સીજે ચાવડા માટે સારી વાત એ છે કે એમને એડમિનિસ્ટ્રેશનની ખૂબ માહિતી છે, એટલે એડમિનિસ્ટ્રેશનના કારણે તેમને અહીંયા આગળ મોકો મળી શકે છે.
હમ હમ
આ સિવાય પણ ઘણા બધા નામ હોઈ શકે છે અને ઘણા બધા વ્યક્તિ હોઈ શકે છે. આદિવાસી ચહેરા પણ આપણને જોવા મળી શકે છે, કારણ કે એક તરફ Chaitar Vasava જે રીતે અત્યારે આગળ વધી રહ્યા છે તેવી રીતે આદિવાસી વિસ્તારમાંથી પણ આપણને કોઈ મંત્રી જોવા મળી શકે છે.
હા, એટલે હવે રાહ છે આવતીકાલ અને પરમ દિવસની, કારણ કે ઘણા બધાની દિવાળી બગડવાની છે, સુધરવાની પણ છે.
બિલકુલ,
એટલે
અને એવું કહેવાય પણ છે કે આવતીકાલે મંત્રીઓ રાજીનામું આપશે અને પરમ દિવસે સ્વેરિંગ ઇન થશે, એટલે રાજ્યપાલ ગવર્નર હાઉસ જે છે, ગાંધીનગરનું ગવર્નર હાઉસ, ત્યાં આગળ જ રાજ્યપાલ બધાને શપથ ગ્રહણ કરાવશે.
હમ
સવારે બધા ધારાસભ્યોને ફોન આપ કરવામાં આવશે કે તમારે આજે શપથ ગ્રહણ કરવાના છે, એટલે એ લોકો ગવર્નર હાઉસ જશે.
હમ બિલકુલ.
લગભગ બાર સાડા બારની વચ્ચે સમય જે હોય છે એ નિર્ધારિત હોય છે અને ત્યારબાદ તેમના શપથ ગ્રહણ કરાવવામાં આવે છે.
હમ
પણ સૌથી મહત્વની વાત એ છે કે ચહેરા બદલવાથી શું ગુજરાતની રાજકારણ બદલાઈ જશે? કારણ કે ગુજરાતની અંદર જે રીતની સમસ્યાઓ છે, જે રીતના ભ્રષ્ટાચારના આરોપો લાગી રહ્યા છે, જે રીતે ખેડૂતોની સમસ્યા છે, આ બધાની વચ્ચે ચહેરા બદલવાથી રાજકારણ બદલાશે રિદ્ધિ?
હમ
કારણ કે ચર્ચાઓ તો ખૂબ થઈ રહી છે કે ચહેરા બદલાશે તો રાજકારણ બદલાઈ જાય, અને ભારતીય જનતા પાર્ટી આ જ પ્રયોગશાળામાં કામ કરે છે, કારણ કે જે જેપી નડ્ડા જ્યારે વિજય રૂપાણીની આખી સરકારને બદલીને અહીંયા Gujaratમા આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સ એમને કરી હતી, ત્યારે જેપી નડ્ડા એવું બોલ્યા હતા કે ગુજરાત અમારા માટે પ્રયોગશાળા છે, અમે અહીંયા પ્રયોગ કરીએ છીએ અને દેશમાં ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ, અને Gujaratના પ્રયોગ ભારતીય જનતા પાર્ટી માટે હંમેશા સફળ રહે છે.
હમ હમ હમ.
તો આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી એક નવો પ્રયોગ કરવા જઈ રહી છે, એટલે આ નવો પ્રયોગ કેટલો સફળ રહેશે તે પણ જોવાનું રહેશે. પણ હા, એટલું ચોક્કસ છે કે શું ચહેરા બદલવાથી ભારતીય જનતા પાર્ટીની જે છબી છે, જે એન્ટી ઇન્કમ્બન્સી છે ત્રીસ વર્ષની, તે બદલાઈ જશે? આપને શું લાગે છે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.